દેશભરના ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હોળી પહેલાં આજે ખેડૂતોના ખાતામાં 19મા હપ્તાની રકમ છે એ આવવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારના ભાગલપુરથી દેશભરના ખેડૂતોને 19મા હપ્તાની જાહેર કરવાના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો એ પોતે પીએમ મોદી 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુરથી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર થવાના છે ડીબીટી મોડ દ્વારા. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ જણાવ્યા અનુસાર, ખાસ કરીને ગરીબ ખેડૂતોને લાભ આપવા માટે શરૂ કરાયેલી આ યોજના 19મા હપ્તાથી દેશભરના લગભગ 9.8 કરોડ ખેડૂતોને 2000 રૂપિયા મળશે. તો હું તમને જણાવી દીધું કે પીએમ કિસાન સન્માન નિધિની જે 19મો હપ્તો છે, આજે 2થી લગભગ 4એક વાગ્યે તમારા જે ખાતામાં છે એ ડીબીટી દ્વારા 19મો હપ્તો પડવાનો છે. તો આજની અપડેટ આ હતી કે પીએમ કિસાન સન્માન નિધિની કે 19મો હપ્તો ક્યારે પડવાનો છે. તો મિત્રો, અત્યાર સુધી તમે હજી સુધી કેવાયસી ન કર્યું હોય તો તમે નજીકના સીએસસી સેન્ટરનું મુલાકાત લો અથવા તમે સેલ્ફ પણ કરી શકો છો. પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને તમે પોતાનું ઈ કેવાયસી કરી શકો છો, સ્ટેટસ જાણી શકો છો, બધું જ કરી શકો છો પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો.